મિત્રો, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં અને મજામાં જ રહીજો અને આપણે વિડીયો જોતા રહીજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જઈજો. તો એટલે બાલાજીનો માલ અમુક પચાવરો આવી ગયો છે, બાકી એમાં ગયું નથી આપણે પડ્યો હતો. એટલે ગૌશાળા પેટી આવી ગઈ, 150 પેટી ખાનું ઉપર દીધું ગૌશાળાનું. કલરનો તમતમાટ વેપાર હાલે હે, પિચકારીનો હાલે હે. આવી લ્યો, રમી જ નાખવાનું થાય એવડી આ વખતે. મિત્રો, જોઈ લ્યો, રોહન સિંહ વાળા આપણા સબસ્ક્રાઈબર આવી ગયા છે.
ત્રણ આવ્યા. લેસર બ્લેડ હો, ટોપાજ બ્લેડ હો.
તો મિત્રો, આપણા માણસો ગયા બધા જમવા. કેવલે જમવા ગયો વહેલો 12 વાગ્યા પહેલાં. ધ્રુવીલ હમણાં ગયો જમવા, અશ્વિનભાઈ ગયા, હું, નીતિનભાઈ બે વિધા બધા જમીન આવે પછી સમજાય. આ સબસ્ક્રાઈબર આપણા ન્યૂ છે, એને સબસ્ક્રાઈબ કરવાની બાકી છે, હજી કરવાની બાકી છે, હજી કરી નથી એને.
પૈસા દેજો આમ.
બધા દઈ દેવા તમને.
હા એમ. ડટો દઈ દેજો આખો.
લઈ લે લખો છો તમારે જોઈએ આવે એટલે બધા દઈ દેવાના છે.
હા, કેટલા લેવાના?
5.
હવે.
તો મિત્રો, લીજત પાપડ 200 ગ્રામ આવી ગયા છે.
પાછળ.
તો કેવલનું મોઢું હંતાડી દીધું, જોઈ દઉં.
એટલે ત્રણ trending બે રહ્યા ને.
લિજ્જત પાપડ જો આ ભાઈ ઉતારે છે, લિજ્જત પાપડ 200 ગ્રામ અહીંયા ઉપર.
આ નરિયા થઈ ગયા.
હા, એ બધી બતાવી. કેટલા વાળી? 20 વાળી.
20 વાળી.
20 વાળી. 20 વાળી ત્રણ.
બે પાછળ લખી દઉં બધું.
આપણે keval એ સમાધાન થયું નથી, keval ના પાડે કે મને થયું કે વિડીયોમાં આવી ગયા, સમાધાન કેન્સલ.
1, 2, 3 ને 4 45. હા, હો.
બે 100 વાળી, એક 100 વાળી.
રેડી.
તો મિત્રો, આપણે હમણાં તમને કીધું હતું કે સબસ્ક્રાઈબ કરાવી ઓલા ભાઈ આગળ ભાઈને સબસ્ક્રાઈબ કરાવી છે કે નહીં, કેમ કે એના ભાઈ યુટ્યુબ હતું નહીં. એ કે હાલ્યો મારો મોબાઈલ કે ગૂગલમાં થાય તો કરી નાખો, કે મેં કીધું ન થાય. એટલે સબસ્ક્રાઈબ આપણો એક વધ્યો નહીં, એ આપણે દુઃખ થયું. એટલે આપણે બીજી ટ્રાય કરશું હવે આગળ. તો મિત્રો, જોઈ લો, આપણો પુષ્પા બેસી ગયો તો મોટું બતાવતો નથી.
તો મિત્રો, આપણે જઈશું હવે જમવા. હાલો. તો હેલો મિત્રો, જય માતાજી બધાને. આપણા બપોર જમીન આવી ગયા ને જોઈ લ્યો, ઘડીક વાર પછી અવાજની ગાડી આવી ગઈ. આ સેવના કેટલા કાર્ટૂન નહીં છે? 6 4 7 ચોક 32 33 34 કાર્ટૂન આવ્યા, જોઈ લ્યો. આ બધી સેમ જ છે પહેલેથી છેલ્લે લગીની. હું 594 ને એવું આવ્યું, પાપડી 10 વાળી. આપણા ભાઈબંધ મિત્રો.
દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે શ્રીજીમાં આવી ગઈ છે દવાવાળી સેવ 3 ના ખાવ ખાવ ને જાઓ.
જો છત્રી ઈ છે 10 વાળું.
વિડીયોની પથારી ફેરવી ગઈ છે, બંધ કરી. હા.
10 વાળું છત્રી.
તો મિત્રો, આપણા ભાઈબંધોએ ફરસાણ ચડાવવાનું ચાલુ કરી દીધું છે, જોઈ લ્યો. તું નીકળ, તને નહીં આવે. એ બે ચાર જણા લેવાનું દે. તો મિત્રો, આપણે બધા દાળિયાના મોઢા ચડાવ્યા, ધાણી મોઢા ચડાવ્યા, જોઈ લો. મસાલા સિંગ આવી ગઈ. મિત્રો, આપણે શેઠા જો બધી હરખું કરવાનું કીધું, મમરી બમરી ઠેકાણા ઉપર મૂકવાની વ્યવસ્થિત. પૂઠા પૂઠા બધા ગયા, કાઢીના સાઈડમાં ગયા. આપણા પૂઠા પૂઠા કાઢીને ગયા, જઈએ મમરી હરખી કરવા. હવે અભુરા, તું આગળ જા. મિત્રો, જોઈ લે, આપણે અહીં ગોઠવી નાખ્યું બધું. તો આપણે જઈશું બીજું કામ કરવા. લુખ્ખો ડાળીએ જ ખાતો હોય નકરા. તો મિત્રો, આપણા પૂઠાનો ઢગલો વધી ગયો છે, keval કામમાં છે, એટલે આપણે આવી ગયા પૂઠા ખોલવા. હવે જોઈ લો, હાથમાં જ છે, પૂઠા ખોલી નાખો નહીં તો. જો જો જો, દાડી ખાઈ, દાડી ખાઈ, જો એ ગુપ્ત મરી ગયો. ઓલી બાજુ એવરેસ્ટનો માલ આવ્યો હે. શું ગયા ભરા?
વેતી નો થા. તો હાલો હવે કામ કરીને પાછા મળીએ હો. તો મિત્રો પૂઠા ખોલાઈ ગયા છે અને આપણે જઈએ છીએ અંદર દુકાનમાં. તો મિત્રો જોઈ લ્યો, ગોરસ સાબુન પેટી આવી ગઈ છે. હા ભાઈ સાબુ લઈને આવ્યા છે ગોસરે. તમે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી?
હા હા, પાકું.
હમણાં એ ભાઈ ચેનલ આપણે સબસ્ક્રાઈબ કરવાના છે, તમને લાઈવમાં બતાવશું આપણે કે ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરે છે. જોઈ લ્યો, ગોરસ સાબુન પેટી આવી ગઈ છે, જે કોઈને લેવાની હોય તે આવી જજો.
હાથ ભાંગી ગયો.
જો હાથ ભાંગી ગયો તો એ માલ ઉતારવા આવ્યા છે તમારા બધા માટે. હાથ ભાંગી ગયો તો એ રજા નથી રહી ગઈ તો એ પેટી ઉતારવા આવ્યા છે. આપણો પુષ્પા ચોકનો મૂકો. તો મિત્રો આપણે ભાઈ બધા મમરી ચડાવવા આવી ગયા, જોઈ લ્યો. kevalને ખબર નથી આપણે વીડિયો ઉતારે છીએ. જાય રહ્યો આપણો ભાઈબંધ ક્યાં રિક્ષામાં કંઈ ટીંગાડ્યું હોય ડૂચા અને બધું, એ કે ફ્રીમાં હે કે ફ્રીમાં નથી પણ રિક્ષા મૂકતો જા તમે કહેતા હોય તે કે બધાય. 45 પેટી ઉતરી ગઈ મિત્રો, ગોરસની 45 પેટી આવી ગઈ છે. જો પેટી ઉતારીને ભાઈ જઈએ હવે રિક્ષામાં. રિક્ષામાં લખ્યું જય મેલડી. આ ronak અશ્વિનભાઈ જોઈ રિક્ષાવાળા ભાઈનું ઇન્ટરવ્યુ લઈએ.
સરખીની પેટી આવવા દેજો અશ્વિનભાઈ.
તો મિત્રો ronak ની ઉપર ગયા હતા અશ્વિનભાઈ આવી રહ્યા તો મમરીની બધી લેવા છે. તો ગોઠવવાનું કામકાજ ચાલુ છે.
એ ભાઈનો ઉતાર, ભાઈનો ઉતાર.
તો મિત્રો એ ભાઈ સબસ્ક્રાઈબ કરી જાય છે. તો
જાગો જાગો. એ nayan આમ જો.
આપણે ભાઈ સબસ્ક્રાઈબ કરાવી લીધી લાઈવમાં, તમને બતાવી ન શક્યા હતા એટલા માટે. તો મિત્રો આપણે ગોરસ ગોઠવીને અંદર હતા પૂરો જોવા અહીંયા યોગીશના શરબત ગોઠવું યોગીના, યોગીશની હો.
આ શું આખો દી વિડીયો વિડીયો ની પથારી ફેરવો હરાવ.
આ વીડિયો બનશે હો.
કામ ધંધી નો હેક નહીં કઈ?
નહીં, ધંધો બંધો કરવો નથી, આપણે વીડિયો બનાવવો જ છે. જોઈ લ્યો કયું હે.
એક જ વાર આ તો બીજા તમને દેખાડું એટલે બસો આમ ઝૂમ કરો, આમ કરો, આમ કીવી ક્રશ.
કીવી ક્રશ.
આવો પીવો અને મજા કરો.
હા બોટલ વિના એમ લાગે બિયરની બોટલ વિશે.
લસ્સી જો આવી હેલા.
ઓહો ગોલામાં હાલે વાલે છે.
લચ્છી છે, ગોલાનું હજી આવશે. 7-8 દિવસ રાહ જોવો ગ્રાહક મિત્રો.
એવું છે,
હું આટલું ગોઠવી લઉં, તમે 5 મિનિટ પછી આવજો.
નવું કંઈ છે?
નવું કાંઈ નથી. હા છે લીંબુ પાણી જો. ઉનાળામાં પીવો લીંબુ પાણી, અને તમે એવું લાગે કે આપણને કે અશક્તિ આવે છે તો લીંબુ શરબત પી લેવાનું. આમાં ખાલી એને ખાંડ અને લીંબુ નાખેલું હોય, તમારે એને ખાલી ઠંડુ પાણી નાખવાનું ને હલાવીને પી જવાનું, મજા જ મજા. હાલો હવે જાઓ, હવે હાલો.
ઓકે જાય, હાલો આપણે આપણું કામ કરવા જાય હવે. ને કાંઈ અહીંયા ને આપણે શેઠ આવશે ને તો આપણે બેને મારશે. તો મિત્રો જોઈ લ્યો આ પૂરો આપણો જો ને ધ્રુવીલ, એ આની યોગીની કાર્ડની શેપની શેપ કે સ્નેપ કે મને બહુ બોલતા જતું આવડે નહીં, તમને કહું જો આ પૂરો જોઈ લ્યો તમે, આવી સ્નેપ લે તમને આવડે આવી લેવાતા?
આ માલ હે તો હું આ માલ ને પેલા તો
તો મિત્રો આપણે આવી ગયા છીએ હવે કિટકેટ ગોઠવવા 20 વાળી.
મેં કોઈ દી આવડી મોટી લેતા તને કઈ ખવડાવું?
જો રોનક કિટકેટ બતાવે તમને, તમે જોઈ કિટકેટ આવી?
રોનક જ બધું દેખાડે. રોનક ને કોક લાઈક કર.
આ પૂરો આપણો આ નવો સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબ કરી નથી કરવાની છે જુઓ.
આપના નવા સબસ્ક્રાઇબર.
બ્લોગ ચાલુ કર્યા.
હા જા પૂરો.
Yes done bro.
હા તો સબસ્ક્રાઇબ કરીને.
તો આપણે આવી ગયા અંદરનો માલ નાખવા. તો અહીં દુબઈ ચોકો ટાઉન પડ્યું છે ને કોઈ આપણે અંબાવા માટે નથી, એટલે આપણે કાર્ટૂન અહીંયા સીડી ઉપર ચડાવી લીધું. ઉપર ચડાવીને કાર્ટૂન ખોલી નાખ્યું હે.
હા એકલા એકલા.
અને આપણે જો જા બધા એને આપણે અંબાવતો નથી માલ, એકલા એકલા આગળ જ રહ્યા. મને એકલો મૂકી દીધો પાછળ માલ નાખવા માટે. અને મેં કાર્ટૂન ઉપર ચડાવીને સીડી ઉપર ઉપર એકલો નાખવું. હવે ખાનામાં જગ્યા કરી નાખી આપણે. બધી કરી નાખી જગ્યા. હવે જેલી આપણે નાખી દઈએ અંદર. હવે તો આપણે ઘડીક વિડીયો બંધ કરી દઈએ એટલે હટાડી નખાય. આ તો બોક્સનું કાર્ટૂન છે, આમાં બની નથી, એટલે આપણે લીપમાં જવા દઈએ. આપણે શેઠ ખોટે ખોટું લેવા, એટલે આપણે ગધા મજૂરી કરશું, સીધા નાખવા જાવ લીપમાં, એ ઉતારે ને આપણે ચડાવવાનું. તો મિત્રો, આપણે આઈબોલની ગોઠવી નાખ્યા, જોવા ચારનો થપ્પો માર્યો. હવે આપણે સબસ્ક્રાઈબર બિસ્કીટ વાળા રૂમમાં ગયા, આપણે જઈને મળવા આવે. હું કે સબસ્ક્રાઈબર કેમ નથી બોલતા? આપણે ખોટું લાગી ગયું?
ખોટું લાગે ને તો ધરવાઈ કરે છે.
તો મિત્રો, આપણે સબસ્ક્રાઈબર જો હોય ને ખોટું લાગી ગયું.
આવા દે ભાઈ, મસ્ત એવી ઘરમાં માં આવી ગયો વિડીયો તારો. કામ કર તો કામ કર તારું.
આની પહેલાં એકવાર ખજૂરનું કાર્ટૂન વીકતા ને આપણે એને કીધું હતું કે વીખોમાં, એટલે એને ખોટું લાગી ગયું. આપણે બધા આપણાથી બધાને ખોટું જ લાગી જાય. Kevalને લાગી ખોટું, દાય વાંય ઊભો જોઈ લ્યો તો ભાઈ ગયો. આ ભાઈને ખોટું લાગી ગયું. ખોટું લાગી તો આપણે કંઈ કહેવાય નહીં બીજું. હવે દુઃખ લાગ્યું લાગ્યું, બીજું શું થાય હવે?
કઈ લાગે નહીં મને, ખોટું લાગે.
હા.
મારે ક્યાં મફત માલ લેવો છે? હે, મારે ક્યાં મફત માલ લેવો છે? ખોટું લાગે ને જસ.
ચાલે, બહુ ખરા થઈ ગયા, આપણે જઈએ હવે, વિડીયો બંધ કરીએ હવે. આ સિલ્વર પેકિંગમાં ગેસ્ટ કરો તમે, શું હોય છે ગેસ કરો. તો તમે ગેસ કરો એ પહેલાં આપણે ખોલી નાખીએ. ઓહો, આમાં તો આંખો નીકળી, જીવતી આંખો. આ 3D eyeball ગમ, જીવતી આંખો કાઢી લીધી કોકની. તમે કોઈ દી આવી જીવતી આંખો જોઈએ? તો આપણે કાર્ટૂન ગોઠવી નાખીએ હવે, એટલે આપણે પછી બીજા કામે લાગીને, એટલે જલ્દી જલ્દી કામ પતે. રોનકનું કામ પતી ગયું હે, ધ્રુવિલ પણ કામ પતાવીને બહાર વહી ગયો હે. હવે આ લોકો આવ્યો ભૂતળો ગોતવા. જો ભૂતળામાં ચેકિંગ ચાલે હે.
આ કિલ્લા વાળો છે ને પેલા જોજે હો.
આ કિલ્લાવાળો હે, 500 વાળો હે, રૂપિયાવાળો હે.
કેટલા વાળો? આ કેટલા વાળો હે? આ કેટલા વાળો હી કે ને?
મને શું ખબર.
કિલો વાળો હે લે કા જે હોય એ બે નાખવાના છે પછી તો.
હાલ લેતો આય બીજો. એ યોજી એલા, અડધી કલાકની મહેનત પાણી ન ફેરવો તો પાછું તને ફેરવી નાખી.
તો મિત્રો, આપણે ઉપરનું યાદી કરવાનું ચાલુ કર્યું કે ઉપરથી કેટલો માલ નીચે ઘટે લખીને આપણે ઉપરથી લાવવાનો છે. તો રોનક આવીને મને કંઈ કહેતો હતો. રોનક, શું કહેતો હતો ભાઈ તું?
હમ કઈ નથી બોલ્યો.
હમણાં કહેતો હતો કંઈક કે એટલું બધું ન લખાય નાખ, આમાં અહીં વહેલું જવું હોય ને તમારે એટલું બધું ટેડી આવો, અમારે લાખવું કેદી.
એલા, તમે આમ જો તો કેટલું બધું લખવા નંગે તમારા. કાંઈ એટલું બધું લખાય? એલા, તમે કાંઈ મારી નાખશો તમે બધા. હું લિસ્ટની વાત, લિસ્ટની તો હમણાં હું કવી સમજ્યા?
તો ઘા કરી દીધું લિસ્ટ.
લિસ્ટ જ નકરું કાઢો ડોફા, કંઈક માણા જેવું લિસ્ટ કાઢો ને. 5-6 વસ્તુ લિસ્ટ કોને કહેવાય? હે, આખા આખા બે બે પેજ ભરીને લિસ્ટ કાઢે, છોકરાઓને મરવી નાખે. એક તો જ મને મજા નથી, પેટમાં દુખે ને ગરું બરે તોય આ કામે આવ્યો.
ઘડી ઘડી મારે ખાજો.
શેઠની બીક લાગે, ડોફા આવશે તો હાવ કાટ છે. હવે લિસ્ટ હું લઈને જાઉં છું, બનાવવાનું નથી થતું. રેડી, હાલ ઉપર અને હાલ નાસ્તો કરવા.
એટલે દેતો જા.
તો તમે જોઈ લો આ મારા લિસ્ટની વેદના, ફાડી નાખું, સીરી નાખવા લિસ્ટની માનો.
કટકા કર એ ભાઈ, કટકા કરતો નહીં.
બા આટલું આટલામાં જ લખજે, વધારે ન લખતો, બાકી મારી
પાટિયું દે
આ પાટિયાના આ જોતા હે ની આગળ
કારા લાય દે મારે જોઈએ.
બે માર દો, બે બે કેમ એના નહીં કરતો?
કામ ધંધો કેમ પત્તે ઠોકવા સિવાય કે બીજો
તમે બધા કહેતા હો.
આમ હોય જો એને પાટિયું ખોલતા નથી આવડતું.
હા, તમારું આ તમારા હવે યુનિક પાટિયા આવે, અમે કેમ ખોલી લઈએ અમે આજની પેઢીને. આલ્યો ભરાવો તમારા હાથમાં તમારો આ લિસ્ટ હવે લખતો ના. બરોબર, નાસ્તો કરવા.
હાલ હમણાં આવું.
આમ નહીં, આમ મોઢું રાખ, આમ આમ રાખ, મોઢું તો આવું જ જોઈએ. અરે આમ પાડ્યા, આમ રાખ, આમ. આમ.
તો મિત્રો આજનો નાસ્તો જોઈ લ્યો, ફેપ ચેવડો.
ના, નથી આવવાનું.
તો મિત્રો જોઈ લ્યો, આ કેવલ મોઢું અંતારી દીધું. આ રોનક નાક માંગરી ખેલમઈ નાસ્તો કરીએ આપણે તને.
એ નાકમાં નથી ઘાલતો, અહીંયા
આ ધ્રુવેલ ને આપણો ભાઈબંધ બેસ્ટ ફ્રેન્ડ બે છે અને ત્રીજો આ આપણો ફ્રેન્ડ નથી, કેમ કે મોઢું નથી બતાવતો ને એટલે
આપણે નથી, આપણે વિડીયોમાં નથી.
ડખો જામી ગયો,
ના નથી આવતું તારે.
ડખો જામી ગયો.
તો મિત્રો અમે નાસ્તો કરી લઈએ, તમે આપણે પછી મળીએ હો. હવે ચાલો બાય. બરોબર બરોબર, હવે ઉતરે.
ત્યાં મારું શું કામ છે?
તો મિત્રોને બતાવી દે કે આજનો લીપનો માલ અડધો ઉતરી ગયો સાઈડનો.
આ નંગ હું બતાવવાનું બોલ ધીરે ધીરે.
તો મિત્રો આજ આપણે લીપનો માલ અડધો ઉતરી ગયો છે, સાંજે ઓછો ઉતારવાનો છે. જો
500 ગ્રામની કોથળી ક્યાં?
હું ગોતા
500 ગ્રામની બે.
એ તો ઓલી આવી છે મોટી
એટલે મિત્રો આપને એવું કુલ કિંગ રણવીર કપૂર વાળો,
ડાબરનો ઠંડો પાવડર છે. એ તાર માસીનો છોકરો થાય.
પછી આ 7 કિલાનો સર્ફ પાવડર.
5 કિલો હે જો પેલા.
એલા એલા ઓલા નીચે વાળો હાથ જા જા 7 કિલાનો જો.
તો મિત્રો આપણે બધે કામ કરવા ગરાક થઈ ગયા ભેગા, ને આપણે શેઠ આવે છે તો બેને મારશે બધાને.
આ તમારો યુટ્યુબર છે ને નંગ.
લાલો મૂકો. તો મિત્રો લિફ્ટ ખાલી થઈ ગઈ છે. આજે આપણે લિફ્ટ ખાલી કરી નાખી છે. વીડિયો ઉતાર નતો કેમ કે કામમાં હતા એટલે.
જોઈ લ્યો, માલ પણ ગોઠવાઈ ગયો હે. દડાનો કોટો પર દડા ફાટી ગયેલા હતા, જોઈ લ્યો, એટલે નોખા કાઢ્યા છે. આપણો પુષ્પા જોવા અહીંયા આવી ગયો, મોઢું બતાવતો નથી.
આપણી એન્ટ્રી
આપણે એના પગ બતાવી દે.
આપણે વિડીયોમાં પાછા આવવાના છે. જો આપણે વિડીયોમાં નતા એની માટે આપણે ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેજો. આપણે પાછા વિડીયોમાં આવી જઈએ. નીન બે ફેસ દેખાડી દઈએ આપણો. હવે
ફેસ કાલે બતાવશું અને તમારું મોઢું બતાવીશું. તો એ તમે આપણા સબસ્ક્રાઈબરને કહેજો કે હું પાછો વિડીયોમાં આવી ગયો છું, મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં કરવું આવું.
મારી ભૂલ થઈ ગઈ મિત્રો, કે હું આ વિડીયોમાંથી નીકળ્યો એ જ મારી ભૂલ મોટી, મને માફ કરી દો.
હવારે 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 હવે હવારે કહેજો કાલના વિડીયોમાં.
Bye bye, tata, good bye, tata, જય માતાજી.
આપણે ચા નાખી દઈએ હવે, એટલે આપણું કામ પૂરું થાય. 9 વાગી ગયા છે, પછી બહુ મોડું થાય.
લાઈક કરો, શેર કરો. આપણે આવી રહ્યા છે એની માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે આવી જવાના છીએ પાછા ન્યૂ વિડીયોમાં. નયનભાઈ, તમે મારા આપણા વિશે કંઈક બોલો.
આપણે કાલે બોલશું તમે કાલે કાલે કાલે.
ના બોલો એકદમ.
તો મિત્રો આપણે ચા નખાઈ ગઈ છે, એક બાંધો લઈને મૂકી દીધો, એ હવે નાખીશું આપણે. ના રવો મેં તો બાકી છે, એ હવે રહ્યા. અત્યારે આપણે હવાનો થઈ ગયા છે 9:13-14, એટલે આપણે વારવાનું ચાલુ કરી દીધું છે. બાકીનું કામ હવાર આવીને કરશું. આગળ જો ગ્રાહકનું માલ કાઢવાનું હાલે છે. આ બાજુ ને અશ્વિનભાઈ એકલા છે. તો આપણે હટાડી વાર નાખીએ હવે, પછી જવાનું છે ઘરે. ઘરે જઈને આપણે નાહીશું હજી, નહીં ધોઈને પછી આપણે ચીકુને રમાડશું.